જય માતાજી મિત્રો. મિત્રો, આજે આખો દિવસ આપણે વિડીયો બનાવવાની કોઈ ઈચ્છા ન થઈ અને વિડીયો બનાવવાની ઈચ્છા ન થવાનું કારણ તમે બધા જાણો છો કે આપણી લાડકડી મંજરી છે, આજે વહેલી સવારે આપણી વચ્ચેથી વિદાય લીધી, એ આપ સૌ જાણો છો. અને એ વાતનું મને ખૂબ દુઃખ છે અને તમને સૌને હશે, પણ હવે જીવવું મરવું એ આપણા હાથની વાત નથી. આપણે તો ફક્ત મહેનત કરી શકીએ અને આપણે ખૂબ મહેનત કરી છે મંજરી પાછળ, ખૂબ એટલે ખૂબ, એની તમે વાત જ છોડી દો. એટલી મહેનત કરી છતાં એ ન બચી, તો હવે તો ભગવાનની હાથની વાત છે. લગભગ એક મહિનો ને એક બે દિવસ સુધી જીવી, એવું ટૂંકું જીવન લઈને આવી હશે, એટલે જ આવા ટૂંક સમયની અંદર આપણી વચ્ચેથી એણે વિદાય લીધી. તો મંજરી બીમાર પડવાનું કારણ નહીં તમને બધાને કન્ફ્યુઝન હશે, તો એ જ ક્લિયર કરવા માટે અત્યારે હું આવ્યો છું. તો લગભગ પાંચેક દિવસ મોર છે એ મંજરીને આપણે નવડાવી હતી. તમને બધાને એવું હશે કે નવડાવવાથી થાય નહીં ને, હવે થયું હશે તો એમાં આપણે બીજું કાંઈ કરી શકવાનું નથી, આપણાથી ભૂલ થઈ ગઈ થઈ ગઈ, એમાં બીજું કાંઈ થાય નહીં. તો નવડાવવાનું કારણ હતું, પછી એમાં જે સાબુ યુઝ કર્યો એ એક કારણ હતું ને વચ્ચે એક આપણે દવા પાતા, એ ત્રણ કારણ હતા. પણ હવે તો એ જેનાથી થયું એનાથી હવે તો કોઈ અફસોસ કરવાનો કોઈ મતલબ જ નથી, કારણ કે એનું જીવન નહીં હોય અને આપણે બાને ચડવાનું હશે જે થયું હોય. બાકી હકીકત એ છે કે આપણી વચ્ચેથી હાલી ગઈ અને એ બસ હકીકત જણાવવા માટે જ મેં આ વિડીયો ચાલુ કર્યો હતો. અને આપણે જેમ 13 મહિના સુધી રાહ જોઈ હતી ને મંજરી પાછળ, એમ હજી થોડીક રાહ જોઈ લેશું એટલે એવી ને એવી મંજરી પાસે આપણી પાસે આવી જશે. અને મિત્રો, બીજું તો કાંઈ હવે નહીં, પણ હવે મંજરીના દિવ્ય આત્માને ભગવાન પરમ શાંતિ આપે એવી ભગવાનને દિલથી પ્રાર્થના.